નમસ્કાર મિત્રો, ચલો આજે હું તમને ખોડિયાર માતાના મંદિરના દર્શન કરાવું છું, જે અમદાવાદ નિકોલ ગામમાં આવેલું છે. જો આ બધી પાલખીઓ છે. ચલો, સાત બહેનોનું મંદિર છે. સાત બહેનોનું મંદિર બતાવો તમને. આવડ જોગડ તો ગળ. જય શ્રી ખોડિયાર માઁ, જય ખોડિયાર માઁ, જય ખોડિયાર માઁ, જય ખોડિયાર માઁ. જો સાત બહેનોનું મંદિર છે. આ સાત બહેનોનું મંદિર છે, સાત બહેનોના. જય ખોડિયારમાં. જો પૂરું ફેમિલી છે ખોડિયારમાંનું. જય ખોડિયારમાં. ચલો, જય માતાજી મિત્રો.